જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. અમે આવી ગયા હતા મારા લોકેશન ઉપર. તેમાં ડાયોજી હાલ થોડા દાડા વિડીયોમાં નહીં આવે, એટલા માટે હાલ આરામ આલ્યો છે. હજુ બીજા લોકો આવ્યા નહીં ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહો. આ બાદ મનુજી, કુંવરજી, નરેશ, ડાયોજી આરામ કરે છે. તખોજી આવ્યા છે અમે. રાતે વધારે દુખતું હોય નહીં?
રાતનું જ બધા.
આયા છે અમે નહીં જોઈને અમે આયા છે. મિત્રો, ઘણા સમય પછી આજે શૂટિંગ કરવાનું છે. બહુ ટાઈમ થયો, વહરા હેરાન કરતો હતો. આજે આવ્યા છીએ બધા ભેગા થયા, આજે શૂટિંગ કરવાનું છે. મસ્ત વિડીયો આવશે banna don ચેનલમાં કાલે, તો જોવાનું ભૂલતા ના. કાશાદારોથી અમે આવી આવીને પાછા જતા હતા. કાલે આવ્યા હતા પણ ડાયાજીને દવાખાને જવાનું હતું, તે કાલે બંધ રહ્યું છે. હાલ થોડા દિવસ ડાયાજી વિડીયોમાં આવે નહીં, એવાને થોડી તકલીફ થઈ છે. અને આજે અમે નહીં હોય તો અઠવાડિયા જેવું થઈ ગયું હોય છે. અઠવાડિયા પછી વિડીયો બનાવવાનો છે. આજે તડકો કાઢે છે, સરસ મજાનું વાતાવરણ છે, એટલે અમે વિડીયો બનાવવાના છીએ આજે. એટલે આજથી વિડીયો બનાવવાનું ચાલુ કરીએ છીએ, એટલે ટાઈમ સર 11 વાગે કાલ banna don ચેનલમાં આવી જશે વિડીયો, તો વિડીયો જોવાનો ભૂલતા ના. આ એ ચેનલને એટલો સપોર્ટ કરજો. અમે નવા નવા વ્લોગ એટલે નવો નવો શૂટિંગ અને લોકેશનના વિડીયો અમે નાખીશું. જો જઈએ છીએ, શું કરીએ છીએ, બધું બતાવીશું. અને અત્યારે અમે થોડી વારમાં બધા તૈયાર થાય છે એટલે અમે શૂટિંગ ચાલુ કરીએ છીએ. શૂટિંગનો થોડો ભાગ મેકીએ અને બધું બતાવીએ તમને. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો અને લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, જો તખોજી હજુ ઊંઘ ઉડી નહીં ત્યાં બગાવા ખોય છે. ચાલો તૈયાર તો ફટાફટ, મોડું થાય છે. એ ભરત યાર, ચલો મિત્રો, શૂટિંગ ચાલુ કરીએ. પેલી બાજ કેમેરામેન તૈયાર કરે છે કેમેરો. હજી તખોજીને તૈયાર થાય છે, મનોજી તૈયાર થાય છે. પહેલો જ ચાલુ કરવાનો છે ગફુરનો રોલ આટલાથી. ચલો મિત્રો, એક શૂટિંગનો કટ પૂરો થયો છે, હજુ બીજો બાકી છે. અલ્યા શું જવાનું હોય ના હોય પાછો જવાનો આટલો ભાગ પતાય.
જય માતાજી મિત્રો,
ગુડ મોર્નિંગ.
જય માતાજી.
જય માતાજી.
બોલે.
પેલા તૈયાર થવા દે.
કરે હતા.
કુંવરજી, એ તો બધું બરોબર છે, પણ કુંવરજી શ્રાવણ પાડ્યો તો?
ગાય કરવા.
લે ગફુર, શ્રાવણ તો નહીં પાડ્યો.
હા. તાન.
પણ ભજીયો પાડ્યો તો એમ. પણ ગોટા પાડ્યા હતા એમ યાર, શું તમે?
ગોટા કોક ભજીયા.
ભજીયો ભજીયો આવે, ભજીયો
ગોટા. ભજીયા.
ભજીયા મજા આવે.
હા, ભજીયા બનાવ્યા હતા.
કુંવરજી,
બોલ ગફુર.
શ્રાવણ પાડ્યો તો?
લે શ્રાવણ તો નતો પાડ્યો.
તાન.
પણ ભજીયો પાડ્યો તો.
કેવા માણસ છો યાર. તેરી જીત મેરી જીત, તેરી હાર મેરી હાર, સુન લે મેરે યાર, જાન સે ભી ખેલેંગે તેરે લીએ લે લેંગે સબસે દુશ્મની એ દોસ્તી હમ નહીં તોડેંગે. મિત્રો, આજે પણ જવાનું છે ડાયાજીને દવાખાન. ડાયાજી પેલી બાજુ બધા ખબર લેવા આવ્યા છે, તે ત્યાં બેહર્યા છે. ડાયાજીને તકલીફ થઈ છે થોડી, એટલે એના લીધે વિડીયોમાં આવું નહીં
તો માફ કરજો, ભૂલ ચૂક.
થોડા દિવસ. કુંવરજી સતત ડાયાજીના અંગાતના અંગાત હોય છે, દવાખાન જવાનું હોય, ગમે તે જવાનું હોય.
નવું જ નહીં લાવે પણ સેકન્ડમાં લાવ્યો.
કેવી જઈ આઠમ પર?
આવીને આવીને યાર dayoji bimar છે એટલે આમ.
મજા આવી જઈ? હા, આઠમ તો બરોબર છે, પણ અમારા dayoji bimar છે એટલે સમજ્યા જેવી આઠમ. અને પાછો વરસાદ લોપી ગયો.
વરસાદને ધોષ પાડી નાખ્યો, જોર બેટિંગ કરી નાખી.
હવે હરાપ તો એવો આવ્યો છે ને, આમ લગી રે બહાર નીકળવાનો ટાઈમ નહીં. આ જો હજી છત્રી લઈને બેસી ગયા છે ભરત કેમેરામેન. બોલો, બીજું મજા?
બસ.
મારે ડાયરેક્ટ ગફુરજીને ઘરે જ પૂછવાનું.
હા, કપૂરજીનું કરી યાર પૂછવાનું હોય.
હું કહું અહીંથી સીધા જજો, એક વલ્લો આવશે, એક પેપડો હશે, સીધું ઘર. બસ.
પાવ પુરાણ તો ડબલ રોલ આવશે પણ પુરાણ ચરણ પાવ પેટના રોલ કરવો પડશે.
હો, તમારે સીધું પૂખવાનું.
હા.
બોલ ને પૂખવાનું યાર, ગામમાં નહીં આવી ગયા તમે?
આ બધો જે ઝટપટ.
કહો ગફુરજીનું ઘર શું આવ્યું?
આવે તો મારી વાત સાંભળો કે ઘર તો બતાવી દો પછી.
અરે યાર, મારે મોડું થાય છે.
છે ને. જો મિત્રો, ડાયાજીને ગાડી લેવા આવી હતી, ડાયોજી જોઈશું દવાખાન.
યાર, નવું શોરૂમ થી લઈને આવ્યો, કોઈ હાલ હાલ આવી છે? એ તો પૈસા રોકડા ભરી લાયા.
તો મિત્રો, આટલા વિડીયો પૂરો થાય છે. કાલ banna don ચેનલમાં 11 વાગે આવી જાય, જોવાનું ભૂલતા ના.
મારે બાઇક લઈ ફરવા નીકળ્યું, પોલીસ આગળ રોક, આ નંબર પ્લેટ બાઇક હોય, કેસ કર્યો હોય.
જય માતાજી. મિત્રો, વિડીયો આટલો પૂરો થયો ને અમે જઈએ છીએ અમે ઘેર. શૂટિંગ પૂરું થયું. ભરતસિંહ કેમેરામેન બે જણા, કુંવરજી, મનોજી તો મનોજના પાછળ છે, આવે છે. અને મળીએ કાલના નવા વ્લોગમાં. જય માતાજી.